ગાંધીનગર ખાતે આંજણા સમાજના તમામ ડોક્ટરોની એક દિવસીય કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં ગુજરાતના તમામ ડોક્ટરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ ખાસ જણાવ્યું હતું કે સમાજ શું છે અને તેમાં ડોક્ટરોની ભૂમિકા શું હોય છે તે બાબતે તેમજ સમાજથી રાજકારણ સુધીની ભૂમિકાઓ વિશે ખાસ જણાવ્યું હતું. જ્યારે પ્રમુખ ડોક્ટર હિરેન પટેલે જણાવ્યું હતું કે સમાજથી સમાજનો કેવી રીતે ઉદ્ધાર થાય અને તે બાબતે જાણકારી આપીને સમાજને જે લોકોને તકલીફ છે અને દવાના ખર્ચ ઉપાડી શકતા નથી તેવા લોકોને મદદ કરવા માટે પણ તમામ ડોક્ટર મિત્રોને ખાસ સૂચન કર્યું હતું. ઢીમા ગામના અને ડીસા ખાતે બાળકોના સિનિયર ડોક્ટર એવા હિરેનભાઈ પટેલના મનમાં એક વિચાર આવ્યો કે સમાજના ડોક્ટરો એકબીજાને ઓળખતા થાય તે માટે એક સેતુ બનાવવો જોઈએ અને તેઓએ પોતાના ડોક્ટર મિત્રો સાથે ચર્ચા વિચારણા કરીને આંજણા ડોક્ટર્સ ઓફ ગુજરાતના નામ તળે એક કોન્ફરન્સનું ખાસ આયોજન આ રવિવારે ગાંધીનગર ખાતે કર્યું હતું, જેમાં ચૌધરી સમાજના ડોક્ટરોએ ખાસ ભાગ લીધો હતો અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ પણ ખાસ ઉપસ્થિતિ આપી હતી. આ પ્રસંગે તેઓએ સમાજ અને રાજકારણ વિશે ખાસ પ્રકારના પડતા મુશ્કેલીઓ સામે પણ અનેક વાત વિચારણા કરી હતી. સમાજ એક પ્રતિબિંબ છે અને રાજકારણ એક અલગ છે, તેમાં ડોક્ટર સમાજમાં એક મહત્વની ભૂમિકા છે. તે સમાજને કેવી રીતે ઉપયોગી થાય છે તે ખાસ જરૂરી છે. જ્યારે આ પ્રસંગે આંજણા ચૌધરી સમાજના ભામાશા એવા હરિભાઈ ચૌધરી દ્વારા પણ ડોક્ટરો સમાજને કેવી રીતે ઉપયોગી બની શકે તે બાબતે જાણકારી આપી હતી. જ્યારે દૂધસાગર ડેરીના ચેરમેન અશોકભાઈ ચૌધરીએ પણ ખાસ જણાવ્યું હતું કે ભેગા મળીને મોટી હોસ્પિટલો બનાવો તો લોકોની સાથે સાથે ડોક્ટરોને પણ સીધો ફાયદો થઈ શકે છે, તેમજ અન્ય કયા બિઝનેસ કરી શકાય તે માટે પણ જાણકારી આપી હતી. આ પ્રસંગે બનાસકાંઠાના પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, ઝાલોરના સાંસદ લુંબારામ ચૌધરી, ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીએ પણ પોતાના પ્રતિભાવો સાથે આશીર્વાદ આપ્યા હતા. જ્યારે સંકુઝ મેડિસિન હોસ્પિટલના માલિક દિલીપભાઈ ચૌધરીએ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલો અને કોર્પોરેટ હોસ્પિટલો વિશે જાણકારી આપી હતી. આ કાર્યક્રમમાં અખિલ ભારતીય આંજણા મહાસભાના મહામંત્રી એમડી ચૌધરીએ આઈએએસ અને આઈપીએસની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે કેવી રીતે મહાસભા કામ કરે છે તેની જાણકારી આપી હતી. જ્યારે વિશ્વ આંજણા ધામના ટ્રસ્ટી રમેશભાઈ ચૌધરીએ વિશ્વ આંજણા ધામની રૂપરેખાથી તમામ ડોક્ટરોને વાકેફ કર્યા હતા.
આ પ્રસંગે સમાજની ડોક્ટર પ્રત્યે અપેક્ષાઓ બાબતે ડોક્ટર રીટાબેન પટેલ, ડોક્ટર સૌરભ ચૌધરી, નિવૃત્ત ડીવાયએસપી એમડી ચૌધરી, જર્નાલિસ્ટ રાજન ચૌધરી તથા રતન ચૌધરી દ્વારા વિચાર વિમર્શ કરવામાં આવ્યો હતો. તેમજ તમામ મહાનુભાવોએ આ તમામ ડોક્ટરોને એક મંચ પર લાવનાર આ આંજણા ડોક્ટર્સ ઓફ ગુજરાતના પ્રમુખ એવા ડોક્ટર હિરેનભાઈ પટેલ તેમજ તેમની ટીમના ડોક્ટર જીજે પટેલ, ડોક્ટર સુરેશભાઈ પટેલ, ડોક્ટર રાજેશભાઈ જેગોડા, ડોક્ટર કલ્પેશભાઈ, મહેન્દ્રભાઈ, ડોક્ટર નવીનભાઈ, ડોક્ટર અતુલભાઈ, ડોક્ટર ખેતસીભાઈ સાથે તમામ શહેર કોઓર્ડિનેટર્સ અને તમામ ડોક્ટરને અભિનંદન પાઠવ્યા હતા. જો કે સીએ આર.ડી. ચૌધરીએ કારકિર્દીની શરૂઆતથી જ ફાઇનાન્શિયલ પ્લાનિંગ વિશે મોટિવેશન સ્પીકર દેવરાજભાઈએ સ્ટ્રીટ ફ્રી લાઇટ, વિચારકો ડોક્ટર કૌશિક ચૌધરીએ સનાતન ધર્મ અને આંજણાની ઉત્પત્તિ, વિજ્ઞાન લેખક કે.આર. ચૌધરીએ ભવિષ્યની ટેકનોલોજી વિશે જેવા વિષયો પર વક્તવ્ય આપ્યા હતા. ઓપન હાઉસ ચર્ચા સત્રમાં સૌએ સાથે મળીને કઈ રીતે આ સંગઠન દ્વારા એકબીજાને તથા સમાજને ઉપયોગી થઈ શકીએ તે અંગે પણ વિસ્તૃત ચર્ચા કરી હતી. અખિલ ભારતીય લેવલે લઈ જવા સંકલ્પ કરાયો હતો. આ કાર્યક્રમમાં સમગ્ર ગુજરાતની સાથે સાથે રાજસ્થાન અને મધ્યપ્રદેશથી પણ ડોક્ટરો પોતાનો કિંમતી સમય આપીને ખાસ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમનું સુંદર સંચાલન કરવામાં બાબુભાઈ ચૌધરી, ડોક્ટર પ્રકાશ ચૌધરી તેમજ આયોજનમાં પૂર્વ ધારાસભ્ય અમિતભાઈ, આંજણા ધામના મંત્રી એવા નાનજીભાઈનો સિંહ ફાળો હતો. કેમ્પસ ડાયરેક્ટર યશવંતભાઈ ચૌધરીએ પણ ભારે જહેમત ઉઠાવી આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો.
ત્યારે તમારા લોકો તમને એમ કે હા, આને ક્યાંક ઘરેણા, ક્યાંક વ્યાજે મૂક્યા છે, એના સગાવાલા આવીને ફાળો ઉઘરાવણી કરે છે. અને જો કોઈ તમારો સ્ટાફ આવીને કે સાહેબ, ઘરેણા રાખો, મને એક નજર રાખો, હું છાતી ઠોકીને કહું છું કે ભગવાન તમને આપશે, પણ ત્યારે તમે રાહત દરે એને રાહત આપો. બીજી વસ્તુ હું એ કહેવા માંગુ છું કે આપણા જે સમાજની અંદર આપણા ડોક્ટરો જો આપણો હાથ પકડશે ને તો આપણને ખૂબ મદદરૂપ થશે. એનું એક નાનકડું ઉદાહરણ આપું. માનો કે અત્યારે ધારો કે 60 વર્ષના કોઈ અહીંયા ફિઝિશિયન આવે છે અને નવો ફિઝિશિયન એના જ ગામમાં, ધારો કે ગાંધીનગરના ફિઝિશિયન છે અને ગાંધીનગરમાં એક નવો ડોક્ટર ફ્રેશ બેસી રહ્યો છે, તો સિનિયરને એવું હોય છે કે મને આમંત્રણ આપે તો હું જાઉં. ઈગો આવે છે. ઓલાને બિચારાને ગભરામણ હોય છે કે આટલું બધું હું લોન લઈને દવાખાનું ખોલું છું તો મારું ચાલશે કે નહીં ચાલે? દરેકને પોતપોતાના સિક્રેટ હોય. તો શું આપણે એવું કરી શકીએ સિનિયરો કે ત્યાં જઈએ આગલા દિવસે, ઉદઘાટનના દિવસે જઈએ તો ડોક્ટરને તમને ફેસ જોઈને યાદ પણ નથી રહેતો કે કયા ડોક્ટર હતા. આગલા દિવસે જઈએ, આપણે એમ ના કહીએ, દીકરા ચિંતા ના કરતો, હું સિનિયર બેઠો છું, ક્યારેય તું ભરાય, ક્યારેય તને કંઈ પ્રોબ્લેમ થાય તો હું બેઠો છું.
Bureau report, today Gujarati news.